નમસ્કાર. આજના સમયમાં સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ ખૂબ જ વધી રહી છે અને એમાંની એક સમસ્યા છે નસોની કમજોરી, નસોનું બ્લોકેજ, નસોનું દબાવવું અને નસોનો દુખાવો. સામાન્ય રીતે આ સમસ્યા ઘર ઘરમાં જોવા મળે છે. કોઈને હાથની નસ દબાઈ જાય છે તો કોઈના પગની નસ દબાઈ જાય છે તો કોઈના પીઠની નસ દબાઈ જાય છે. જ્યારે કોઈ નસ દબાઈ જાય છે ત્યારે એ ભાગ ઉપર ધીરે ધીરે બ્લડ સર્ક્યુલેશન બંધ થઈ જાય છે અને એ ભાગ શૂન્ય પડી જાય છે, ત્યાં લકવા જેવી સ્થિતિ થઈ જાય છે. હવે સવાલ આવે છે કે આ નસોની કમજોરીનો ઈલાજ શું છે? જો તમારા શરીરના કોઈ પણ ભાગમાં નસો દબાઈ રહી છે, નસો કમજોર થવા લાગી છે, તો એનું લક્ષણ શું છે? તમને કઈ રીતે ખબર પડે કે તમારી નસો કમજોર થવા લાગી છે, જેથી તમે એનો સમય જતાં ઈલાજ કરી શકો અને એને આગળ વધતા અટકાવી શકો? જો તમારી યાદશક્તિ ઓછી થઈ ગઈ છે, તમને વારંવાર ચક્કર આવે છે, તો આ એક સંકેત હોઈ શકે છે કે તમારા શરીરની નસો કમજોર થવા લાગી છે. ક્યારેક જ્યારે તમે બેસો છો અને તરત ઊભા થાઓ ત્યારે તમારા આંખોની સામે અંધારા થવા લાગે છે, ચક્કર આવે છે, તો આ પણ એક સંકેત છે કે તમારી નસો કમજોર થવા લાગી છે. આ સિવાય અપચાની સમસ્યા, ઊંઘ ન આવવી, લોહીની ખામી, આ બધી પરિસ્થિતિ દર્શાવે છે કે તમારી નસો કમજોર થવા લાગી છે. હવે જાણીએ કે નસોની કમજોરી થવા પાછળ કયા કયા કારણો જવાબદાર છે. આ સમસ્યા થવા માટે મુખ્ય ત્રણ કારણો જવાબદાર છે. જો તમે આ ત્રણેય કારણોને પોતાના શરીરની અંદર સંતુલિત કરી દો છો તો ધીરે ધીરે નસોની કમજોરી દૂર થવા લાગે છે. પહેલું છે વિટામિન બી ટ્વેલ્વની ખામી. વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરની અંદર નસો માટે એક સુરક્ષા કવચની જેમ કામ કરે છે. આ વિટામિન બી ટ્વેલ્વ આપણા શરીરની અંદર નસોની ઉપર માયલિન નામનું એક સુરક્ષા કવચ બનાવે છે, જેના કારણે નસો મજબૂત બને છે અને એનું કાર્ય સારી રીતે કરે. જ્યારે વિટામિન બી ટ્વેલ્વની આપણા શરીરની અંદર ખામી થઈ જાય છે ત્યારે આ સુરક્ષા કવચ નબળું પડી જાય છે અને જેના કારણે નસોની બ્લોકેજ થવાની સમસ્યા ઉત્પન્ન થાય છે. બીજું છે પોટેશિયમની ખામી. પોટેશિયમ આપણા શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશનને સારું બનાવી રાખવામાં મદદ કરે છે. જ્યારે આ પોટેશિયમ આપણા શરીરની અંદર ઓછું થઈ જાય છે ત્યારે નસોની સંવેદનશીલતા ઓછી થઈ જાય છે, જેના કારણે કમજોરી અને દુખાવાનો અનુભવ થાય છે. ત્રીજું છે મેગ્નેશિયમની ખામી. મેગ્નેશિયમ નસોને શક્તિ આપે છે. જ્યારે આપણા શરીરની અંદર મેગ્નેશિયમની માત્રા ઓછી થઈ જાય છે, મેગ્નેશિયમની ખામી થાય છે, ત્યારે નસોની જે કાર્યક્ષમતા છે એ પ્રભાવિત થાય છે, જેના કારણે શરીર સુસ્ત બની જાય છે. હવે સવાલ એ આવે છે કે લાંબા સમય સુધી આપણી નસો મજબૂત બની રહે એ માટે આપણે કઈ કઈ વસ્તુ ખાવાથી બચવું જોઈએ? વધારે માત્રામાં નમક અને ખાંડનું સેવન ન કરો. જ્યારે તમે વધારે માત્રામાં ખાંડ અને નમક લો છો ત્યારે બ્લડ સર્ક્યુલેશન પ્રભાવિત થાય છે, જેના પરિણામ રૂપે નસોની કમજોરી થવા લાગે છે. આઈસ્ક્રીમ અને મીઠી વસ્તુ ખાવાથી બચવું જોઈએ, કારણ કે આ બધી વસ્તુ નસોની કમજોરીને વધારી શકે છે. વધારે પડતું તળેલું, સ્પાઇસી, જંક ફૂડ અને રિફાઇન્ડ ઓઇલથી તમારે બચવું જોઈએ. આ બધી વસ્તુ જો વધારે માત્રામાં લેવામાં આવે તો એ આપણા પાચન તંત્ર પર ખરાબ અસર કરે છે. આપણું પાચન તંત્ર ધીમે ધીમે નબળું પડતું જાય છે, જેના કારણે આપણે જેટલી પણ સારી વસ્તુ, હેલ્ધી વસ્તુ ખાઈએ છીએ એની અંદરના વિટામિન, મિનરલ્સ આપણા શરીરની અંદર સારી રીતે એબ્ઝોર્બ નથી થતા, જેના કારણે આપણું જે નસોની કમજોરી વધવા લાગે છે. હવે આ નસોની કમજોરીને દૂર કરવા માટે શું ખાવું જોઈએ? લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ. લીલા પાંદડાવાળા શાકભાજીની અંદર vitamin B twelve, vitamin C, vitamin E, magnesium ખૂબ જ સારી માત્રામાં હોય છે, જે આપણી નસોને મજબૂતાઈ આપે છે. ઓમેગા થ્રી ફેટી એસિડવાળી વસ્તુઓ ખાવી જોઈએ. અળસી છે, અખરોટ છે, માછલી, આ બધાની અંદર ઓમેગા થ્રી ફેટી એસિડ ખૂબ જ સારી માત્રામાં રહેલું છે, જે નસોને મજબૂત રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. કિસમિસનું સેવન કરો. કિસમિસ ખાવાથી નસોની કમજોરી દૂર થાય છે અને શરીરની અંદર ઉર્જા બની રહે છે. તમે ડાર્ક ચોકલેટને ખાઈ શકો છો. બ્રોકલી, બ્રોકલી પણ ખૂબ જ ફાયદાકારક છે નસોને મજબૂતાઈ આપવા માટે, એટલે એનું સેવન પણ તમે કરી શકો છો. આ સિવાય તમારે અમુક પ્રાણાયામ કરવાની પણ જરૂર છે, જે નસોની કમજોરીને દૂર કરવામાં સહાયતા કરે છે. એમ તો બધા જ યોગા અને પ્રાણાયામ આપણા શરીર માટે ખૂબ જ લાભકારી છે, પણ અમુક એવા પ્રાણાયામ છે જે કરવાથી નસોની કમજોરી દૂર કરવામાં મદદ મળે છે. એમાંનું પહેલું પ્રાણાયામ છે ભસ્ત્રિકા અને બીજું પ્રાણાયામ છે અનુલોમ વિલોમ. આ બંને પ્રાણાયામ જો તમે રેગ્યુલર કરશો તો તમારા શરીરની અંદર નસોની કમજોરી થવાના ચાન્સીસ પણ ઓછા થશે અને જો નસોની કમજોરી થવા લાગે છે તો એ રિવર્સ પણ થવા લાગશે. હવે વાત કરીશું ઉપચારની, જેને કરવાથી નસોની કમજોરીને દૂર કરી શકાય છે. એની સાથે સાથે વિટામિન બી ટ્વેલ્વની ખામી પણ દૂર થાય છે. આની અંદર મેગ્નેશિયમ અને પોટેશિયમ ભરપૂર માત્રામાં રહેલા છે, જે નસોને મજબૂતાઈ આપે છે અને નસોની ખામીને દૂર કરવામાં સહાયતા કરે છે. મિત્રો, આ બધી જ વસ્તુ તમને એક જ ખાવાની વસ્તુમાંથી મળી રહે છે અને એનું નામ છે કોળાના બીજ, જેને પમ્પકિન સીડ પણ કહેવામાં આવે છે. હવે અમુક લોકો એવું માને છે કે જો અમે આ પમ્પકિન સીડને વધારે માત્રામાં ખાઈ લેશું તો અમને બધા જ પોષક તત્વો ઝડપથી મળી રહેશે અને ભરપૂર માત્રામાં મળી રહેશે, પણ આવી ભૂલ ન કરવી જોઈએ. તમારે પમ્પકિન સીડને યોગ્ય માત્રામાં જ ખાવા જોઈએ, જેથી એને લેવાના તમને બધા ફાયદાઓ મળે. તમારે ફક્ત એક જ ચમચી પમ્પકિન સીડ, કોળાના બીજને ખાવું જોઈએ. એક ચમચીથી વધારે તમારે કોળાના બીજ ન ખાવા જોઈએ. જો તમે એક ચમચીથી વધારે ખાઓ છો તો એની આડઅસર તમને થઈ શકે છે.
તમે આ પમ્પકિન સીડને દહીં છે, પછી સલાડ છે, એની અંદર નાખીને ખાઈ શકો છો. જો તમને આખા બીજ ન પસંદ હોય તો આ પમ્પકિન સીડનો તમે પાવડર બનાવી લો અને આ પાવડરને તમે દૂધની અંદર નાખીને પણ ખાઈ શકો છો. આ બીજ તમને કોઈ પણ સુપર માર્કેટમાં ઇઝીલી મળી રહે છે અને એટલા મોંઘા પણ નથી આવતા. આ બીજની અંદર ભરપૂર માત્રામાં પોટેશિયમ, મેગ્નેશિયમ, કેલ્શિયમ, આયર્ન બધા જ પોષક તત્વો રહેલા છે, જે નસોની કમજોરીને દૂર કરવામાં મદદ કરે છે. એટલે જો તમને નસોની કમજોરી અનુભવ થાય છે, નસોનો દુખાવો છે, નસોમાં બ્લોકેજ છે, તો આ બીજનું સેવન અવશ્ય કરો. અને આશા છે કે આજનો આ વીડિયો તમને ગમ્યો હશે અને આ વિડીયોથી તમે કંઈક ને કંઈક નવું જાણ્યું હશે. વીડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.